હારું 6 કલાકની લાઈટ હતી ને 2 કલાક તો જતા રહ્યા, પણ આ કાકો ભત્રીજો દેખાયા નહીં. પાણી વારવાનું હતું એમના. શું કરું? પેલા કાકાને ફોન કરી જોવા દે. આ કાકાને ફોન કરું, આ કાકો ફોન જ નહીં ઉઠાવતો ને. ભત્રીજાને લગાવ. આ ભત્રીજો ફોન ઉઠાવતો નહીં, શું કરું હવે? બોરની 4 કલાકની લાઈટ વધી છે. એક કોમ કરું તા હવે આ સારું હોય ને, કાકા ભત્રીજાને કાલે પાણી આપી દઈ, આજે જેણુભાન પાણી આપી દઉં. જેણુભાન ફોન કરી જોઉં. હા હલો, હા જેણાજી, હા ટીનુભા બોલું. હા હું શું કહું છું, આજે તમે પાણી વારી લો, કાકો ભત્રીજો આયા નહીં. હોવા ના, એ કાલે આપી દઈશું એમને, દેખાયા નહીં તો શું કરીએ. હા હા હા, ના ના કંઈ વાંધો નહીં, તું તમે તમારે આવી જાઓ એટલે એમના કાલે આપણે આલ દઈશું પાણી. હવ હવ એ ભલે, હા ચોક્કસ.
ટીનુબા, ઓ ટીનુબા,
આવો આવો જાણુભા આવો. એક કામ કરો, તમે ફટાફટ જતા રહો, પાણી હું ચાલુ કરું બોર, 2 કલાકની લાઈટ વધી, જાઓ ફટાફટ જતા રહો.
હારું, ટીનુભાના બોલ લગી આજે આવ્યો હતો, ટીનુભાઈને મળતો જાઉં, પ્રગતિ સારી કરી હ. ટીનુભાઈ પણ દેખાતા નહીં. ટીનુભા,
આગેવાન,
હે આયા. એટલે આ ટીનુભા, સારી પ્રગતિ કરી તમે, બધું સારું કરી દીધું. હું ટીનુભા,
હો આગેવાન આવો આવો.
હા,
બોલો, તમે બહુ વર્ષે દેખાયા હો.
અરે આપવાનો ફરતો ફરતો આયો તો તાકો લાવો ને ટીનુભાઈ ભેગો થતો આવું.
ના ના, જય ભગવાન જય ભગવાન. ના ના સારું કર્યું.
શું કરો? બધી સારી પ્રગતિ કરી હે.
આ જોવો ને તમે, અરે શું પ્રગતિની વાત કરું તમને, ખાલી આવો અડીએ ચડી ગયો હું.
હા, હવે તમ અઢીએ ચમ ચડ્યા હોય એવા દેખાવ હો? હે
આ બધું પડી, જુઓ તમે જુઓ, ખાલી એક મસ્ત તમે મને મહિના દર કરી આલો બાબા.
હા, પણ કોક પણ મહિનાદાર તમે કોવા તો કરી આલું ને, મહિનાદાર તો મારી નજરમાં હોય એક.
અરે બુડો તા કરી આલો તો સારું હ.
એમ નહીં તો તમારે મહિનાદાર જોઈએ તો મને કહેવું તો જોવે ને ભડો. હા, બે દાડા રહો તમારે મહિનાદાર, બે દાડા તમે રહો, મહિનાદાર તમને કરી આલું, બરોબર?
હા વાત હા, હું ફોન કરવાનો હતો તમને. ચોક્કસ ચોક્કસ. હવે આજે કેવું થયું જો, આજે પાણી આલવાનું હતું કાકાને.
પણ હા હા,
હવે કાકો ભત્રીજાને હવનનો ફોન કરી કરીને થાકી જાવ, પણ કાકોય દેખાયો નહીં કે ભત્રીજોય ના દેખાયો. હવે ફરી મારે જેણાજીને ફોન કરવો પડ્યો કે જેણાજીને કહો તમે એક કામ કરો, પાણી વાર લો તમે.
એટલે મારે હર્ષિલા તાર જ્યાં જે વાર્યું
અત્યારે જેણાજીએ પાણી વાળ્યું, કાકા ભત્રીજાને કાલે પાણી આલે હું.
કાકા ભત્રીજાને કાલે આવશો?
હા
સારું હેડો તેનું ભા, બે હવાનો સમય નહીં, ઘરે જવાનું હ, કોમ છે મારે, કોમ હ, ઉતાવળ જ છે, બરોબર?
બેહું નહીં તમારે? અરે તમે તો ઉતાવળ લઈને જ આવો હો. સારું હેડો આવજો.
ફરી બેસ્યું હેડો.
એ હા.
એ રામ રામ. સારું લોચા ના પડે તો સારું. પેલા કાકો ભત્રીજો હા, કશો વાંધો નહીં, ભયો ભયો હ ને જે થાય. લે ભત્રીજો, ઓ ભત્રીજા,
અરે આગેવાન બોલો.
અરે શું બોલો બુડો, તમે તો મોટા થઈ ગયા, બોલતાય નહીં.
અરે અરે
અને ચિયા ધૂનમાં હેડે જાવ ભત્રીજા?
અરે મારા કાકા પાણી વાળતા હશે, મારી વાટ જોતા હશે.
આ ટીનું ભન બોરે એવું હ?
હા, ટીનુભાના બોરે. હોવા.
હા તો જાઓ તમે પાણી વાળી આવતા જાઓ. હા, અને આ ભત્રીજો કાકો અને ટીનાજીએ એવું ભેગું કર્યું હો કે હારો લોચો પડશે લાગે હ. પણ એક કોમ કરું, ફટાફટ ઘેર જઈને પાછો આવું, કંઈક માથાકૂટ થનારી હ.
પેલા પેલા રહ્યા છે. આપણે તે પાણી વાળતા કેવું થયું હતું?
ટીનુભા, ઓ ટીનુભા,
હો આય ભત્રીજા આય.
પેલા પાણી વાળી.
પેલા ફોન કેટલા કરે, કઈ ફોન ઉઠાયો તમે?
ફોન મારો સાયલેન્ટ હતો.
પણ સાયલેના તો તે ફોન ના ઉઠાયો, તાર કાકાએ ફોન ના ઉઠાયો. હું તો ફોન કરી કરીને થાકી જાયો.
એવું? મારા કાકો ચો પાણી વાળા?
તાર કાકો પાણી મારવા જ નહીં આવ્યો ને બુડા. તાર કાકાને ફોન કર્યા, તને ફોન કર્યા, તો બેમાં એકાઈને ફોન ચમ મારા ઉઠાવતા નતા?
મારો ફોન તો સાયલેન્ટ હતો.
જ્યાં 6 કલાકની લાઈટ હતી, 4 કલાક તો જતા રે, 2 કલાક વધ્યા હતા. હવે હું શું કરું?
આ પાણી ચો જાય છે?
આ ભત્રીજા ફરી તમે ફોન ના ઉઠાવો તો મારા તો બોરો એમને પડી ના મીકાય ના. એકઈને ફોન ના ઉઠાય, ફરી મેં તો જેણાજીને પાણી આલી દીધું.
તમે એમ તો જાણા
તમે એમ ચમનું જેણા જઈને પાણી આપી દીધું?
આ તો તમે
અમારો વારો
અમારો વારો હતો નો.
ફોન ના ઉઠાવો તો મારે શું કરવાનું? બોર પડી મીકવાનો મારા.
તો હું મારા કાકાને બોલાવીને આવું.
મારા કાકાને બોલાવીને આવું હું.
જા બોલાય ને. મારો ઓળશ્યો ભત્રીજો માથાકૂટ કરીને ગયો હ અને ઘેર જઈને કાકાને કહેશે, કાકાને કહેશે ને કાકો ને ભત્રીજો બે જણા અહીંયા આવશે ને મારી જોડે માથાકૂટ કરશે. મારી જોડે માથાકૂટ કરે તો વાંધો નહીં, પણ જેણુજી જોડે માથાકૂટ ના કરે તો સારું.
એક કામ કરું, જાણુજીનું જણાઈ દઉં. જાણુજી, ઓ જાણુજી, એ આવો આવો, અહીં આવો.
લાઈટ બાઈટ જઈ.
ના, લાઈટ બાઈટ કઈ જયું નહીં, તમે આવો તો ખરા.
પેલા જોવું હતું.
જાણુજી, ભત્રીજો આવ્યો તો અત્યાર. ભત્રીજાએ આવીને એવું કીધું હ કે હું મારા કાકાને બોલાવીને આવું હું.
હવે શું કરું હું?
હવે તમે શું કરશો?
પાણી તો તમે હાલ દીધું મને,
હવે અમને ફોન ઉઠાયો નહીં એટલે મેં તમને ફોન કર્યો ને ભત્રીજો આવીને અહીં બહુ માથાકૂટ કરી અત્યારે મારી જોડે.
પણ મારી જોડે માથાકૂટ ના કરે.
હવે તમારી જોડે કશો વાંધો નહીં, નહીં કરે માથાકૂટ, હેડો ને, દેખા જાયગા ફરી તો.
દેખા જાય.
કાકા તો હેડે ઉતાવળા ને ઉતાવળા.
એટલે ભત્રીજા, ટીનાજીને બોરે જવું પાણી, આજ આપણો વારો હતો ને પાણી વારવાનો, તે પાણી વારવા જવું.
હા, હું બોરે જઈને ટીનાજીએ પોણી પેલા જેણુજીને આપી દીધું.
શું વાત કરો ભલા માણસ, જાણજીને પાણી આલ દે એમ છો ને પાણી આલ દે.
અને તમે ચો જા હતા?
એટલે આ હું તને ખબર હોય, પેલા ટીનાજીનો ફોન આવ્યા હતા મારા 4-5, પણ હું દવાખાનામાં હતો, તાર કાચીને દવાખાને લઈને ગયો હતો ભલા માણસ.
આ કાચી જાય મહાણો.
એટલે એવું ના કહેવાય ભલા માણસ, તારી કાચી હોય તો આપણને રોટલા કરી આલે, નકર રોટલા કોણ કરી આલે? લે હેડ ટીનાજી, શું પાણી ના તો માલે આપણને. લે હેડ તું મારા હંગાત, ના શું આલો પાણી?
ચાલો,
ટીનાજીનો વારો પાડ લઉં. શું પાણી આલ દે, આપણે પાણી વારવાનો વારો હતો ને એ પાણી જાણો ના દે, એવું બધું ચાલતું હશે યાર.
પોણી જેણુજીએ લઈ લીધું.
ટીનોજી તો જાય, ટીનોજી નહીં અહીંયા આગળ. ટીનાજી, એ ટીનોજી, શું ભલા મોણા આવો આવો કરો?
આવો આવો કાકા.
મારો વારો હતો પાણીનો, તમે પાણી વારવા આલ દીધું જાણોજીને, આવું ચાલતું હશે?
આવો કાકા, શું કરું? તમને એટલા ફોન કર્યા, ભત્રીજાને એટલા ફોન કર્યા, કોઈને ફોન જ ના ઉઠાય.
જો ભત્રીજા, તને ભલા મને કહ્યું તું ને કે પાણી વારવા જજે, આજ આપણો વારો હ.
હું મારી ભાઈબંધો જોડે જતો રહ્યો.
શું ભાઈબંધો જોડે છે? તને ખબર તો હતી કે હું તાર કાચીને દવાખાને લઈને ગયો હતો. અને પેલા જાણોજીને ખબર નહીં પડતી કે હું પાણી વાર લઉં. ઉભો રે, હું બોલાવું જાણો. એટલે જાણોજી, લે આવો અહીંયા આગળ.
આયો આયો આયો.
એટલે આ મારા ઓળશિયા કાકો ભત્રીજો ગોઠા એવું લાગતા નહીં મને. મારા આગેવાનને ફોન કરવો જ પડશે, નહીં ચાલે.
બોલે છે હમણાં. એટલે જાણોજી, ભલા મને તમને ખબર નહીં પડતી, પાણી વાર લે, આવરી વાર લે, મારો વારો હતો ને પાણી વાર લીધું તમે.
એમ મારા ટીનુભાઈ ફોન કરે, મારે કોમ હતું, કોમ મેકીને પછી પાણી વાળો આવવું પડ્યું.
અલે યાર ટીનુ બા તો કે યાર પાણીનો વારો મારો હતો ને તમે પાણી વાર લીધું, આવું ચાલતું હશે યાર?
હલો
પણ ટીનુભાઈ ફોન કરે એટલે મારે તો આવવું જ પડે ને, કે કાકો ભત્રીજો નહીં આવવાના.
ના ચાલે યાર, આવું થોડું ચાલતું હશે યાર. પાણીનો વારો મારો હતો ને યાર, તમે વાર દો પાણી યાર.
હલો, હા આગેવાન, કઈ છો? આ બોર ઉપર આવજો ને, કાકો ભત્રીજો આયા હા, તે માથાકૂટ કરે હા. હોવા હોવા હોવા, હા, હોવા હોવા હોવા, એ હા આવો.
ટીનાજીએ માથાકૂટ કરી શું? પણ ટીનાજી મારા હર્ષિલામાં કંઈક નવા જૂની કર્યું અમને લાગે. હા ટીનાજી, ચમ ફોન કર્યો તો?
આવો આગેવાન, આવો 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 આગેવાન.
ચમ ફોન કર્યો પાછો?
ફોન એટલે કર્યો કે કાકા ભત્રીજાના પાણી આલ્યું નતું સવારમાં, એ આયા નતા અને જેણોજીને મેં પાણી આલી દીધું.
હા હા
હવે કાકો ભત્રીજો આવીને માથાકૂટ કરવા મળે.
ટીનાજી, હું અહીંથી નીકળ્યો તમારા બોરે કાકો ભત્રીજો મને મળ્યો, એ કાયો કાયો હતો અને મેં મને ખબર હતી એટલે જ હું પાછો આવ્યો, અને મને ખબર હતી એટલે જ ફટાફટ મારું કોમય પતાવી દીધું મેં, અને તમારો તો સુધી ફોન આવ્યો.
અત્યારે હવે અહીંયા કોઈની વાત જ માનતા નહીં, મારી વાત નહીં માનતા, જેણોજીને કશું કહેતા નહીં.
હા તે હેડો હેડો એમનું કરાવીએ.
આવો આવો તમે આવો.
ઓહો વિનુજી,
અરે આવો આગેવાન.
અરે શું માથાકૂટ કરો છો બધી?
અરે યાર આગેવાન, તમને ખબર તો કે આજ મારો પાણીનો વારો હતો ના ટીનાજી યાર જાણોજીને પાણી આલી દીધું, એવું ચાલતું હશે યાર?
અરે ટીનાજી, તમે ચમનું આવું કર્યું પાછું?
પછી એવું નતું, હું સવારમાં કાકાને ફોન કર્યા, ભત્રીજાને ફોન કર્યા, કોઈને ફોન ઉઠાયા નહીં, એટલે મેં જેણુજીને ફોન કરીને એમને પાણીનો વારો આલી દીધો.
હા વિનુજી, તમારો ફોન ઉઠાવવો જોઈએ ને.
અરે વાત સાચી આગેવાન, પણ હું ડોશીને દવાખાને લઈ ગયો, દવાખાને તમને ફોન ઉપાડું. આ ભત્રીજાને મેં કહ્યું પણ ભત્રીજો ના આવી ગયો રખડવા, એ રખડવા ના આવી ગયો તો.
પણ વિનુજી, હા ભત્રીજો નતો તો તમે નહીં આવ્યા હોય તો પછી જણાજીને પાણી આલ દીધું અમને.
અરે એમ થોડું ચાલતું હશે, એમ પાણી આલી દે? આ તો મારે પાણી વારવાનું જ છે.
પણ વિનુજી, તમે એક મારી વાત હોભરો, આજે આલ દીધું તો પાણી હવે જણાજીને વાર દેવા દો, તમે કાલે વારજો ને, શું વાંધો એક દાડા?
બોલો. અરે યાર એવું ચાલતું હશે આગેવાન? સારું હેડો, કશો વાંધો નહીં. હવે આટલી વખત તમે કહો એટલે હું જ્યાં સુધી પાણી વારવા દઉં, પણ ટીનોજીને સમજાવજો કે આવું ફરી ના કરે.
ટીનાજી, જો તમે હા ને
આને સમજા પેલા.
જાણોજી,
બોલો.
આ તો આગેવાનનું એક મૌન રાખ્યું હોય વિનુજીએ, નકર તમે જાણો હો ને કાકો ભત્રીજા, બરોબર? એટલે તમે પાણી વાર લ જાઓ, વાંધો નહીં, કાલે એ વાર છે કાકો ભત્રીજા. જો ટીનુભા, આ તો વિનુજી સમજ્યા, બરોબર? અને આ માથાકૂટો થઈ નહીં, બધા સમજી ગયા, એ એક આગેવાનનું મૌન રાખ્યું. પણ તમે આવું કરતા નહીં, ગામના કોઈ પણ હોય ને તો સમજી જાય, પણ આ કાકો ભત્રીજો સમજ નહીં, બરોબર?
બરાબર નહીં, બરાબર
એટલે જાણુજીને પાણી વાળો મોકલી દીધા, એ આગેવાનનું મૌન રાખ્યું, બરોબર?
બરાબર
એટલે તમે હે ને હવે પછી આટલું ખાસ ધ્યાન રાખજો, આવી ભૂલ કરતા નહીં, નકર તમારે કદી ખમાન મજા થશે નહીં, અને સારું કરશો તો જ ખમાન મજા થશે.
નહીં.
જય માતાજી મિત્રો, અમારો આ કોમેડી વિડીયો ગમે હોય તો અમારા ટીનુભા કોમેડી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.